એ કેવું એક અજીબ અજીબ જ લાગે આવ કે વરસાદ ચાલુ ને હારે સૂર્ય દેખાય. તો આપણે ટૂંક સમયમાં જ તે ઓપ્પો K13 છે ને, ત્યાં આપણે ઓપ્પો કાઢ નાખવાનું છે. હું ખોલી શું કરીએ ને?
આમાં પછી આપણે બધું નવી ઓલું કરવાનું છે, પછી તારી બાઈ આવે ને એને આપણે આઈફોન દેવાનો.
So hey, welcome to my new vlog. તો શું કે મારી યુટ્યુબ ફેમિલી મજામાં ને? મજામાં જ આપણો વ્લોગ જતો. તો જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ મોર્નિંગ. મસ્ત મજાનો આપણું ગુડ મોર્નિંગ થઈ ગયું છે હવાર હવારમાં. અને આ નજારો જોવો મિત્રો, હવાર હવારનો કેવો મસ્ત લાગે ને, કોમેન્ટ કરી દેજો. અને આવો નજારો છે ને ખાલી ખેતર જ નહીં, ગામડે જોવા મળે પાછો. અને ભાઈ અત્યારે વાગ્યા છે કેટલા? જો 10:30 થઈ ગયા. તો ભાઈ બહુ જાજુ મોડું ઊભું થવાનું છે. એમાં થયું એવું કે ભાઈ સાંજે વ્લોગ એડિટ કરતો હતો, કોમેડી વિડીયો એડિટ કરવાના હતા, તો ભાઈ બહુ જાજુ ટાઈમ વહી ગયો. એમાં બધું ઝંઝટ થઈ જાય ને, કોમેડી વિડીયો ઓલો ઇફેક્ટ આ ઇફેક્ટ ને બધું ભેગું કરવાનું હોય, કચરો બધો, અને પછી એક વિડીયો એડિટ થાય આખો. તો આવું છે બધું. અને મિત્રો આ લોકેશન કેમ લાગે આ વિડીયોમાં એ કોમેન્ટ કરી દેજો, કેમ કે આ નજારો જોઈને છે ને મારું દિલ ગાર્ડન ગાર્ડન થઈ ગયું અત્યારમાં. એમ થઈ ગયું કે આ વાદળા છે કે રૂના ઢેકલા, ઈ નથી સમજાતું મને. અહીંથી આમ નજારો અલગ જ લાગે હો. તો ભાઈ અત્યારમાં હું અને કિંજલબેન બેન ભરું છે ખેતરે. મમ્મીની તો તમને ખબર છે, કાલના બ્લોગમાં તમે જોયું છે કે મમ્મીની બધા ભાઈના હારા ઓલા ગયેલા છે, બેનની કિરણની ગામમાં છે. તો ભાઈ અત્યારમાં બેન ભરું છે. તો અત્યારમાં ખાલી ફોનમાં ચાર્જિંગ છે 40%. તો ભાઈ એવું છે બધું ને, હું અને કિંજલ બેન ભરું છે અત્યારે ખેતરે. તો અત્યારમાં બેન બનાવે છે જમવાનું. અને ભાઈ અત્યારમાં કોમેડી વિડીયો શૂટ કરવાના છે, તો પેલા નાસ્તો બાસ્તો કરવાનો બાકી છે, તો પેલા નાસ્તો કરશું. કિંજલ જો અહીં જમવાનું બનાવે છે,
ભીંડાનું શાક.
ભીંડાનું શાક. આવા હવાર હવારમાં નાસ્તામાં ભીંડાનું શાક બનાવી નાખ્યું છે અત્યારમાં. તો હાલો હવે કન્ટિન્યુ વ્લોગમાં બની રહ્યો. તો ભાઈ નાસ્તો બની ગયો છે ને, અમે બે ભરું બે ગયા છીએ નાસ્તો કરવા. તો ભાઈ નાસ્તામાં જો ભીંડાનું શાક, દૂધ અને રોટલી. કેમ કિંજલ?
હા, નાસ્તો કરવા હાલો બધા.
ફાઇનલી મિત્રો અત્યારે વાગી ગયા છે 5 અને અત્યારે પાછો આપણો વ્લોગ કન્ટિન્યુ કર્યો છે. 5:30 થઈ ગયા છે અને હવે અત્યારે છે ને વરસાદ ચાલુ છે. સમજો છે ને વરસાદ ચાલુ, અને એટલું જ નહીં વરસાદ ચાલુ અને પાછો સૂર્ય દેખાયો. બોલો ઈ કેવું એક અજીબ અજીબ જ લાગે આવ કે વરસાદ ચાલુ ને હારે સૂર્ય દેખાય. હું તો આખો સમય આમના રહેતો હોય તો કેવું સારું, વરસાદ એવા કરે સૂર્ય દેખાય, કોઈને એમ જ ન થાય કે તડકો છે કે વરસાદ છે, ખબર જ ન પડે. તો આમ જો અત્યારનું લોકેશન આવું છે કાંક. અને ભાઈ સવારનું મારા ફોનમાં ચાર્જિંગ હતું નહીં, બસ એક ત્રણ વિડીયો ઉતાર્યા ને કોમેડી, ત્યાં ચાર્જિંગ પૂરું થઈ ગયું. પછી ભાઈ મારે મારો હલવાઈ ગયો, પછી ફોન ચાર્જમાં મૂક્યો ને તો અત્યારે પાછો આપણે ફોન ચાલુ કર્યો છે. તો હવે કોમેડી વિડીયો શૂટ કરવાના છે અને જોઈ છે આગળ શું થાય. તો મિત્રો અત્યારે થઈ જશે આપણો વિડીયો શૂટ ચાલુ. અને તમને વસ્તુ બતાવું, આપણો નવો જુગાડ જો, મોટી રબરની રિંગ લઈ લીધી અને હવે ટાઈપોડમાં છે ને આના જોડેથી આના જોડે ફોનને ગોઠવવાનો છે, કેમ કે આ તો તૂટી ગયું છે. તો આપણી પાસે કોઈ કેમેરામેન નથી કે આપણો વિડીયો શૂટ થાય એમ, બરોબર? તો આપણે આ જુગાડ અજમાવવાનો છે આજ, બરોબર ને? તો હલો લાગી જાય વિડીયો શૂટ કરવા આવે. કિંજલને મેં છે ને નવો આઈફોન લઈ દીધો છે, દેખાય છે કિંજલ?
જોવો છે તમારે બધાને?
બતાવી નહીં હવે કઈ આય
જોજો.
હજી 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 અંદર નવા પીસ છે, હજી ખોલ.
હજી તો
હા જો.
<laughs> હજી જોજો હો, હજી
બા બા હવે રાવા દે, વિડીયો શૂટ કરવાના છે એનથી હજી તો. કેમ મિત્રો આપણો આઈફોન કાંઈ ઘટે? હાવ જૂનાનો આઈફોન છે હો, જૂનો આઈફોન. હાવ એટલે હાવ જૂનો છે આઈફોન મિત્રો. એ ફોન ચાલુ જ હતો પહેલાં. સુરત હતા ને, સુરત આજથી 6 થી 7 વર્ષ પહેલાં સુરત હતા ને ત્યારે એ ફોન સેકન્ડ હેન્ડ લાવ્યા હતા મારા બપ્પા. બતાવું તમને, બતાવી તો. આમ જો છે, હું લખ્યું આઈફોન. અત્યારે આવી હાલત થઈ ગઈ એની.
30 Pro Max.
30 Pro Max મહી છે. કયો હોય છે મિત્રો બતાવો, તમે કોમેન્ટ કરો, તમારી પાસે કોઈ પાસે હોય અથવા કોઈ જોયો હોય તો કહેજો. જો અત્યારે છે ને આ બધું આમાં સાપું છે અત્યારે. અત્યારે તો નવી ટેકનોલોજી આવી ગઈ, બધી બધું અપડેટ થઈ ગયેલું છે. જો અહીં લખ્યું ને આઈફોન, કેમેરો જોરદાર છે કે નહીં? કેટલા મેગાપિક્સલનો છે આ કેમેરો, કોમેન્ટ કરો. ફાઇનલી અત્યારે 7 વાગી ગયા છે ને ભાઈ, આપણો વ્લોગ બહુ ઝાઝો લાંબો થયો નથી ને બહુ ખાસ પણ નથી થયો, પણ તમે થંબનેલ જોઈ એ બદલ આભાર. અને હવે તમને રિએક્શન બતાવું. આમ જોઈ બેઠી બેઠી શું કરી?
ખોલું છું આઈફોન ને.
હું ખોલી શું કરી એને?
આમાં પછી આપણે બધું નવી ઓલું કરવાનું છે, પછી તારી બાઈ આવે ને એને આપણે આઈફોન દેવાનો છે.
કયો આ?
હા.
હારું હારું કરીને ખારો રિપેર કરે. તો હવે આપણો ઓપ્પો કે 13 નું બોક્સ આ રહ્યું, આપણો નવો મોબાઈલ જે અત્યારે વિડીયો શૂટ થાય છે ને એ જ, બરોબર. તો જમવાનું બનાવવાનું છે કે બસ પછી એને રિપેર જ કરવાનું છે?
ના ના ના, બનાવવાનું.
તો પછી ઉપેડીને હવે. તો મિત્રો આજના બ્લોગના છે ને અહીંયા જેણ કરી દો. બહુ ઝાઝો શૂટે નથી થયું, કેમ કે અમે બેન ભારું જોઈએ ને કોઈ ઘરના મેમ્બરે કોઈ છે નહીં, તો હું તમને રિએક્શન બતાવું, હું કઈ વસ્તુ કઈ બતાવી શકું નહીં. ખાલી બેન ભારું હોય તો આખો દી કોમેડી વિડીયો શૂટ ચાલુ હોય તો કોઈ કેમેરામેન નથી, ન કરે તે અમારા રિએક્શન અમુક છે, અમુક શોર્ટ્સ છે, અમુક વિડીયો અમે જે વિડીયો શૂટ કરતા હોય કોમેડીના અમુક ફની હોય તો એવા કાંઈક રિએક્શન બતાવું, પણ કોઈ કેમેરામેન છે નહીં તો કોણ કરે એ બધું. તો કાંઈ વાંધો નહીં, વ્લોગને અહીંયા જેન કરી દેવાનો છે. અને મિત્રો આ છે આપણો ઓપ્પો કે 13 મોબાઈલ, બરોબર. અને જો તમે આવા નવો સપોર્ટ કરતા રહેશો ને, આની કરતાં સપોર્ટ વધારે કરશો ને, તો આપણે ટૂંક સમયમાં જ તે ઓપ્પો કે 13 છે ને ત્યાં આપણે ઓપ્પો કાઢી નાખવાનું છે, આઈફોન 13 પ્રો, આઈફોન 13 પ્રો લાવવાનો છે આપણે, બરોબર. તો ફટાફટ સપોર્ટ કરવાનું ચાલુ કરી દો અને તમારા ભાઈને ફૂલ ફૂલ સપોર્ટ કરો, જેથી કરીને આપણું સપનું પૂરું થઈ જાય. અને આપણે ભાઈ જો 2025માં છે ને સબસ્ક્રાઈબ કમ્પ્લીટ તો થઈ ગયા છે, 1000 સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરવાના હતા, થઈ ગયા છે આપણે, બરોબર. અને હવે ખાલી વોચ ટાઈમ બાકી રહ્યો છે, તો વોચ ટાઈમ હવે ક્યારે પૂરો થાય ખબર નહીં, પણ જો તમે સપોર્ટ કરશો તો વહેલા હેર પૂરું થઈ જશે. હવે 2 મહિના રહ્યા, 2-3 મહિના રહ્યા છે ખાલી 2025 પૂરું થવામાં, બરોબર. તો વધારે વધારે સપોર્ટ કરો તમારા ભાઈને, જેથી કરીને મારો વોચ ટાઈમ કમ્પ્લીટ થઈ જાય, ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને ચેનલ મોનિટાઈઝ થાય છે ને તરત જ તે આપણે આ ઓપ્પો કાઢીને ડાયરેક્ટ કે લગાડી દેવાનો છે, ઓપ્પો કેસ કાઢી નાખવાનો છે અને આઈફોન કે 13 લગાડી દેવાનો છે. તો આઈફોન 13 લાવવાનો છે આપણે પ્રો, બરોબર. તો ફટાફટ મને સપોર્ટ કરવા મળો. અને જો એવું જ નથી કે આપણે આઈફોન ઓપ્પો કે 13 જ લાવવાનો, તમે વધારેમાં વધારે સપોર્ટ કરશો તો એની કરતાં સારું લાવશું આપણે. પણ સપોર્ટ કરજો જેથી કરીને આપણી 2025માં ચેનલ મોનિટાઈઝ થઈ જાય. અને બીજું તો શું કહો તમને, મારે તમે બસ બસ સપોર્ટ કરતા રહ્યો આવો ને આવો. અને ભાઈ હું રોજ છે ને રાતે 12 વાગે 1 વાગે વ્લોગ એન્ડ કરું છું, પણ આજ છે ને વહેલા વ્લોગ એન્ડ કરી દઉં છું, બરોબર? તો બસ આશા કરું છું તમને આજનો વ્લોગ ગમે છે, ગમે તો લાઈક કરી નાખો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો. મળી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં લગી જય માતાજી એન્ડ બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જાઓ પાછા.